નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે બજેટ બાદ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને સૌથી વધારે લોકો રાહ જોઈ રહ્યા છે કે જે લોકોને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, કારણ કે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ, પરંતુ સોનાના ભાવની અંદર મોંઘું તો થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે અને એક કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ચાંદી પણ મોંઘી થઈ રહી છે. જ્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર ફરીથી સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. જેમાં સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે સોનું તો મોંઘું થયું છે અને આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત બાવીસ કેરેટ સોનામાં આઠ હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે આગળ વાત કરીએ તો ગોલ્ડ પ્રાઇસ પ્રેડિક્શનની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો નોંધાયો છે. જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને સિત્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું, કારણ કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો તો જોવા મળ્યો હતો, પરંતુ આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારાનો માહોલ સર્જાયો છે. તો જે લોકોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે તો સોનું જે છે એ ડોલર ઉપર સૌથી વધારે નિર્ભર રહેતું હોય છે કે ડોલરની અંદર વધઘટ નોંધાય તો સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદી થયા છે મોંઘા અને સોનું જે છે હવે ક્યારે સસ્તું થશે? લોકો રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તો સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને તેના સિવાયના અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમત જે છે એ આવનારા દિવસોની અંદર એક લાખની સપાટીએ ટ્રેડ કરી શકે છે અને સોનું જે છે એ ભયંકર મોંઘું થઈ શકે છે. કારણ કે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, ઇઝરાયલ હમાસના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાને મોંઘા થવાના ઘણા બધા કારણો પણ હોય છે. જેની વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે દેશની અંદર મંદીનો માહોલ સર્જાય તો પણ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેની સાથે વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો થાય તો પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જેની સાથે ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ડોલરની અંદર વાત કરીએ તો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાંદી જે છે એ ચાઇનાનું માર્કેટ માનવામાં આવે છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનું લોકો ખરીદી રહ્યા છે અને રોકાણ કરવા માટે સૌથી વધારે લોકો ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થતો જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બેંકો દ્વારા પણ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવામાં આવી રહી છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું હજુ પણ મોંઘું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો, જ્યારથી પણ વાત કરીએ બજેટ બહાર પડ્યું છે ત્યારથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં એક જ ધારો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું તો હવે દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે અને ઘણા બધા લોકો જે કહી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ ને, પરંતુ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો ઘણા બધા મિત્રો અત્યારે સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે.
કારણ કે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવામાં આવે છે, જેના કારણે સૌથી વધારે લોકો હાલ અત્યારે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જે લોકોને સોનાની અંદર રોકાણ કરવું છે એ લોકો માટે સૌથી બેસ્ટ ઉપાયની વાત કરીએ તો હાલત અત્યારે વાત કરીએ તો શેરબજારમાં બોલી ગયો છે કડાકો અને શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં સૌથી સારું પ્રોફિટ મળી રહ્યું છે, એટલે કે વળતર મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે બધા જ મિત્રોનો એક જ સવાલ છે કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોના ચાંદીની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં પણ સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળ્યો હતો. તેવી જ રીતે બે હજાર પચીસમાં સોના ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે હવે સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીના ભાવમાં ભૂકંપ આવી ગયો છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો, હવે સોનાની ખરીદી કરી અને સોનાને સાચવી લેવું જોઈએ, કારણ કે સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર મોંઘવારીમાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું ફાઇનલી સસ્તું થશે તો ક્યારે થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી.